નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, ઇન્ડિયા પોસ્ટ વિભાગ ભરતી 2026 એ પણ કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી આવેલી છે, એટલે કે તમારી જે પસંદગી છે મિત્રો, એ મેરિટના આધાર પર કરવામાં આવશે. આ ભરતીમાં લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે ઓછામાં ઓછું 10 પાસ કરેલું હોવું જોઈએ. પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો તમને દર મહિને રૂપિયા 29,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. મિત્રો, આમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 28,700+ જગ્યા ઉપર આ ભરતી આવેલી છે. અરજી શરૂ થવાની તારીખ છે મિત્રો, 31/1/2026થી અરજી કરવાની શરૂઆત થઈ જશે. આ ભરતીની મિત્રો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટ એટલે કે GDS ભરતી 2026, ભારતીય ટપાલ વિભાગની ભરતીની રાહ હવે પૂરી થઈ ગઈ છે, જે જાન્યુઆરી 2026માં મિત્રો 28,000થી પણ વધુ જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા શરૂ થવાની છે. જે ઇન્ડિયન પોસ્ટ આ અંગે એક જાહેરનામું બહાર પાડીને જાહેરાત કરેલી છે, જે કોઈપણ પરીક્ષા વિના ફક્ત મેરિટના આધારે નોકરી મેળવવાની આ એક શ્રેષ્ઠ તક ગણી શકાય. જે ઇન્ડિયન પોસ્ટ ભરતી અંતર્ગત પોસ્ટની વિગતો, પગાર ધોરણ, કયા રાજ્યમાં કેટલી જગ્યાઓ ખાલી, અરજી પ્રક્રિયા, મહત્ત્વની તારીખો સહિતની માહિતી આપણે આ વિડીયોમાં જણાવવામાં આવેલી છે, તો તમારે વિડીયો સાથે જોડાઈ રહેવાનું છે. ત્યારબાદ મિત્રો, આપણે શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો આમાં ઉમેદવારો પાસે ભારત સરકાર દ્વારા, રાજ્ય સરકારો અથવા કેન્દ્ર શાસિત પ્રદેશો દ્વારા માન્ય પ્રાપ્ત કોઈપણ શાળા શિક્ષણ બોર્ડમાંથી તમારી પાસે ગણિત અને અંગ્રેજી સાથે ધોરણ 10મું પાસ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ ઉમેદવારે માન્ય બોર્ડમાંથી ઓછામાં ઓછા 10મું ધોરણ સુધી સ્થાનિક ભાષાનો અભ્યાસ કર્યો હોવો જોઈએ. તેમની પાસે કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જોઈએ. તો મિત્રો, તમે અરજી કરી શકશો. ત્યારબાદ આપણે આ ભરતીમાં પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો આમાં બીપીએમની વાત કરીએ તો આમાં પગાર 12,000થી લઈને રૂપિયા 29,000 દર મહિને મિત્રો તમને મળવાપાત્ર રહેશે. એબીપીએમની વાત કરીએ તો મિત્રો, આમાં રૂપિયા 10,000થી લઈને રૂપિયા 24,470 લગી તમને દર મહિને મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ આપણે આ ભરતીમાં ઉંમર મર્યાદાની મિત્રો વાત કરીએ તો ઉમેદવારોની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ ઉંમર તમારી 40 વર્ષની હોવી જોઈએ. સરકારી નિયમો અનુસાર અનામત શ્રેણીના ઉમેદવારો માટે ઉંમરમાં મિત્રો તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. ઇન્ડિયા પોસ્ટ દ્વારા ખાલી જગ્યાઓની કામચલાઉ સૂચના બહાર પાડવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને અન્ય માહિતી માટે ઉમેદવારોએ વિગતવાર સૂચનાની રાહ જોવી પડશે. એટલે કે હજુ મિત્રો જે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ હજુ સુધી આપણને મળ્યું નથી, એટલે ટૂંક સમયમાં આપણને ઓફિશિયલ નોટિફિકેશન મળી જશે. એનો વીડિયો તમને ટૂંક જ સમયમાં આ ચેનલમાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે અરજી ફીની મિત્રો વાત કરીએ તો આમાં સામાન્ય, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે રૂપિયા 100 તમારે અરજી ફી ચૂકવવાની રહેશે. અન્ય કેટેગરી માટે કોઈપણ પ્રકારની મિત્રો ફી ચૂકવવાની નથી. ત્યારબાદ આપણે ગુજરાતમાં ખાલી જગ્યાઓની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં 1830 જગ્યાઓ ઉપર આ ભરતી આવેલી છે. ત્યારબાદ આપણે મહત્વપૂર્ણ તારીખોની મિત્રો વાત કરીએ તો GDS ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા હવે 31 જાન્યુઆરી 2026થી શરૂ થશે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો તારીખ 14 ફેબ્રુઆરી 2026 સુધીમાં ઇન્ડિયા પોસ્ટની જે સત્તાવાર જે વેબસાઇટ છે એની મુલાકાત લઈને અરજી ફોર્મ ભરી શકશે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે. ફરી મળીશું આવા જ વિડીયોમાં, ત્યાં લગી જય હિન્દ, જય ભારત.